એટલે ફૂમતે કેમ એકણ બેઠા છો?
કંકોડી વાઈ છે, કંકોડાની વાટ જોઉં છું.
क्या बोला तूने? तुम्हें शर्म है कुछ?
એટલે ચકરી મગજના, આ કંકુડી તે તરત વાઈ છે, તારા કપાળમાં કંકુડા આવશે. ડાબડી મુઠા, અને તારી શકલ જોઈને તો ફૂલે નહીં આવી અને કઈ જાય હાવ ચકરી. ખરેખર કાલે ઘડીવાર વીમા વાળા ભાઈ જોડે બેઠો તો એને જીવવા કરતે તો મરવાના ફાયદા વધારે બતાવી દીધા. બોલો, હવે વિચારું છું કે જીવું કે મરી જવું.
ધીરે ધીરે પાસ મેરે.
એટલે ભાઈ, પેલા ખોટા ભાઈ નું ઘર ચો આવ્યું?
હા, એ હોય હપ્તાવાળા લાગે છે. ખોટા બધા એક્સપાયર થઈ ગયા.
ચો ના
હવા મહિનો હ આજે.
હવા મહિનો થઈ ગયો?
તાના.
અલ્યા તારી જબર.
શું થયું તે?
એટલે કોઈ નહીં, એના સંબંધની વાત લઈને આવ્યો તો. હાડી હડો, વાંધો નહીં, ભગવાનના આત્મા શાંતિ આલે.
તમારું બેટ જાતી પેલા બોલો કે લ્યા.
ખોટા લેટ હોટલમાં ખાવા જઈએ.
સેજે ઈચ્છા નહીં યાર મારી.
પૈસા હું આપું. ચાલશે, નહીં જવું, રેવા દે.
ના ના, ટાઈમ જ થઈ જશે.
એટલે રાજુભાઈ, દોરીને ચો ઉપાડી?
એટલે દવાખાને જવું.
તે ઉપર બેહીન છો કે?
એવું ટાઈમ જ નહીં મારા જોડે.
કામ ચાલુ છે, રસ્તો બંધ છે. અલ્યા તારી, કોમે ચાલુ નહીં કે રસ્તો બંધ નહીં, ખોટે ખોટા બોર્ડ મારે છે, રસ્તો ખુલ્લો પડ્યો, બમ બમાટ જમ જાવું હોય એમ. એ ગટુ ડોહા, આ બોર્ડ યાર એક ઊંધું લગાવી તો કામ ચાલુ છે, રસ્તો બંધ છે, ચો કોમ ચાલુ છે દેખાય હે કોમ?
એ તો બરોબર છે, પણ તારે હાલ કોમ ધંધો બંધ છે ને પીવાનું ચાલુ છે. બોડું થઈ જવાનું તું ઈરાદો નહીં ઘેરતા ખાનું મનું હુકમ ઉઠા હેડ.
ત્યાંથી હોય ગટિયા.
તારા વાળો ના ગોમો.
ફૂમતાઈ આગા પાછું કોક થઈ જાય તો પછી એમને મજા નહીં આવે.
તારો વિચાર પેલા, અમને તો કોઈ નહીં થાય, અમે તો ટેવાઈ ગયેલા હોવાના. શું કેવું માં? એ નહીં ચિયો તો ભાગો તો ભાગી ગયા હવે.
તાણી. એ મફુજીને બોલાવો, ટ્રેક્ટર ની હાડો ઘેર નહીં ભરવી રે. હાડો, કોઈ નહીં ભરા બાય તમારો.
એ ભણા હેડ, એ ભણા મારા મન મારે.
એ એ એ નહીં મજા આવે હો, નહીં મજા આવે,
ના ના તું તાર ના.
લ્યો લ્યો વાઘુજી, તમે જજો હવે.
નહીં મજા આવે.
અરે
મજા
અરે
માં એ ભાઉ, અલે હું તને જાણી જોઉં તાણી તું દુકાનમાં દુકાનમાં બેઠો હોય, તારા કોઈ કોમ ધંધો નહીં હોતો લે.
ઓ મિત્ર, બસ સ્ટેન્ડ ના ચેટલા લેશો?
અરે આ બસ સ્ટેન્ડ મારા બાપનું નહીં ને ચાલ એવું લાડી મેલ્યું હોય, પૈસાની સખત જરૂર.
અલે એ એમ નહીં, મારા બસ સ્ટેન્ડ જવું હ.
એવું છે? હા તો બે જા. મારા મનથી બસ સ્ટેન્ડ નો સોદો કરવા આવ્યો.
હું તો ઊંઘી રહ્યો.
કયું ખાધું?
અરે હું ભૂલી ગયો ખાઈને.
ભાઈ, તમારામાં જે વધારે અરસું હશે ને એ હાથ ધર કરે, એને પાંચસો રૂપિયા એનો. અરે તી ચમ હાથ જ ધર ના કર્યો ભાઈ?
મન તો હાથ અદ્ધર કરવામાં જોર આવે.
લ્યો તાર પાંચસો રૂપિયા.
અરે ખોટા, એ હસી નહીં જોતી તારા હું છોકરી તને જોઈને હસ કે આવાય જીવ હ પૃથ્વી ઉપર.
ના ના,
ભાઈ, એક સવાલ પૂછું?
પૂછો પૂછો.
તમારો લગ્નની ઉંમર થઈ ગઈ તો લગ્ન બગન કરવાના નહીં?
ના યાર, અત્યારે હાલ કોઈ ઈરાદો નહીં.
ચમ?
ચમ કે મારે ને એના પોચ ભાઈ બુન.
એવું છે એમ? તો તમારો કયો નંબર?
જીઓ નો.
શાબાશ, જબરજસ્ત હતું તો યાર, કોણ હતું?
મોરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જઈએ રે રાજાને કુંવર. વળી આ તેતરાઈનો કુંવર તો છે નરવો પડી ગયો ચોમાહાનો.
ઊભો થાય, વારો આવ્યો.
હે ઘેર રોકી વરહાદના.
એટલે વરસાદ ચાલુ હતો ને એટલે મેં કીધું હોકઈ પાસે જઉં
ભાઈઓ ભેગા લડવા ચેટા આપડે લડવા ના હોય, કરી લેવાનું અંદર.
અલ્યા પણ ઘેર હા એમ કઉ છું ભ્યાનાના.
એવું એમ?
હા, આવી હેલી હોય ને વરહાદની તો કોઈના ઘેર ના જવાય.
આ એ વાત સાચી. અમે તો મારું બધું ગોડા છે તે અમે આ ઘઉં લઈને આયા હતા. મેં કીધું હોકઈ ના એ ધોણી પાડે અને ખ હવે બેસ તું તારે એકલો.
હા, તારી લોચા.
વાત કરી છે કે
હે ફૂમતે, હું તો મજાક કરું લ્યા, મજાક કરું.
કેમ?
તમે યાર મજાક કરો તો અમે રીસે નહીં બળતા ને અમે મજાક કરો તો તમે રીસે બળો છો.
પછી મને બોલતે નહીં આવડતું યાર.
બોલતે તો ઘણી વાર તમને નહીં આવડતું.
યાર અમે આખા રેત ભરવા આયા હતા, બધા આયા છો.
ચમ તો તું એ મન પૂછ્યું તો અમારી રીત નહીં ભરવાની તાર?
તને શું પૂછવાનું હોય વળી? હેઠ હેડવેથી
ચમ એટલે તારા બાની રીત હે માલા.
તારો માહો શું મોન આલવું પડે એમ કહેવાય.
અને કોણ કોણ આયા તમે?
હે, હું પછી હરી
કોણ કોણ આયા? અરે પોપટે આયો હે?
પોપટ ના કહેવાય, તારે માહો થાય.
અરે માં આવો, અરે માં આવો.
વાઘુજી, બાસ્કુજી, મફુજી.
દારૂડિયું આવ્યું.
હા,
સારું, હું જઉં ઈકણ.
એટલે
અલ્યા હોવે ભાઈ, હવે તમે બનાયા છે તો હવે હીરા જ બોલો છો સરપંચ જ. હા હોવે, હવે સરપંચ પણ એ મારું બધું જબરજસ્ત થયું છે હો ભાઈ. હા, એટલે મારી વાત તો સાંભળો કે હાપ ઘાટને ગો પી ગઈ છે જબરજસ્ત. હે અરે પણ શું યાર, પેલા ભોપતજી, ખેગારજી અને પેલો હરિયો મારા ઓછા આ ત્રણ જણા આયા ને યાર માથાકૂટ કરતા હતા પેલી વાટ બાબતે. એટલે હવે મારે બીજું કોઈ કરવું નથી. મેં આગળનું ભવિષ્ય જોઈ લીધું છે કે મારું બીજું આગળ જાતે સારું નથી. એટલે મારે હવે મેં વિચારી લીધું છે. એટલે તમે હાલ તમે પહેલા છે ને વાઘુજીના ઘેર આવો. હા હાલ જ હું જાઉં છું ને તમે આવો. એ બધું એ જ આવ્યો તમને.
ઈ બાજુ
અપને ખેત में જા રહા હું.
હા તો રવાજો નહીં જાવું.
એટલે દોણા કોણ હાલવા આવશે?
એટલે મારે હંગા છાપવાનું છે એમ કઉ છું. મારે જમીન રાખી છે તે જોવા જવાનું છે બાર વીઘા.
બરાબર. તમારે જમીન રાખવાની, તમારે વાવવાની, તમારે આમાંથી ખાવાનું, તમારે આમાંથી રૂપિયા કમાવાના. મને શું મળે લે?
એટલે મળે તો જ તમે આવો.
હા હા,
હા, એમણે ભાઈબંધી રીતે ના આવો તમે.
આપણા ગામનો બાસ્કુ તો તમે ઓળખો ને.
હું ઓળખું છું.
બાસ્કુ છે ને ફરૂક જોડે પચાસ હજાર રૂપિયા માંગે છે અને એની મેટાના બંકે લીધી તમને કહું હું, અને રોકડા પાંચ હજાર રૂપિયા મળવાના છે. એટલે હું ઈકણ જવાનો છું. તમે ત્યારે જમીન જોતા.
તમારી સમસ્યા શું છે?
પાણીનો હલ નીકાળી દો.
પાણી નહીં આવતું ઈ જ કે? હા, આ સમસ્યા હું દૂર કરી નાખું તો?
ઓવે ઓવે, તો કોઈ નહીં.
બોર બનાવો.
તો I don't know problem, I don't know problem.
હા,
લે ડાબડે મુઢા હમી રીતે બોલ કે ને કે થાપ આયો હમણાં તને હમણે.
ખાઈ ગયો.
એ મને ખબર નહીં પડી.
જો પાણી તમને મળશે, એ ચોખ્ખું પીવાનું પાણી મળશે.
હા એમ.
આજ સવારે મેં મારા ઓલે ટેન્કર મંગાવ્યું હતું, બરાબર? એનાથી અરે પીપળા મેં ભર્યા છે. તમે તાર પાણી ભરી દો પીવા માટે. આ તમે વગર માટલા ફોડી નાખશો તો નુકસાન કને આવશે? કને? આ હેજી હેજી એસી રૂપિયા નુકસાન તમને આવશે લ્યા.
અરે મુએ
તું બંધા ઉંકારો જાણે તું.
હરીભાઈ,
હા, એટલે વાપરો મારી વાત. હવે તમારે પાણી ભરવું છે કે શું કરવું છે? માટલા ફોડવા છે એ તમારા હાથમાં છે. આ પડ્યું પાણી ચોખ્ખું પીવાનું, ચોખ્ખું
ચોખ્ખું.
ના,
જો બાગુજી, મારી વાત કરું તમને, હું તો એક માટલી ફોડી રહ્યો અને હા લે, હા હા
મન આલ્યા રાખવા માટે. તરત ને તરત અભાન મેલ્યો ગેસના બાટલા માટે હજાર રૂપિયા લઈ ગયા.
લીધા
બરાબર? કેટલા બધા? આઠ હજાર ને પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
એક મિનિટ એક મિનિટ, તારી રૂપિયા મેં જમા કરાયા હતા ને.
એની વાત આવે છે, એની વાત આવે છે.
હા, કરો વાત.
શું છે? પછી આ ફેરથી હજાર રૂપિયા લઈ ગયા રહ્યા.
એ શું કરવા લઈ ગયા?
શા માટે લઈ ગયો એટલે હજાર રૂપિયા ફેરથી?
લાઇટ બિલ ભરવા.
લાઇટ બિલ ભરવા માટે. બરાબર. કેટલા વધ્યા? સાત હજાર ને પાંચસો રૂપિયા. પછી ફેરથી હું ખાતો તો બાપુજી, બેઠો બેઠો ખાતો તો અને આ દેશમાં આવ્યો પાંચસો રૂપિયા લેવા માટે. હું પાંચસો રૂપિયા લેવા માટે ઘરમાં ગયો, વર્તે આવતો તો એટલી ઘણા તો મોસમ બેઠો બેઠો બધું કહી ગયો. અરે બાપુજી, પૂજા પેટે ઊંઘી ગયો છું હું.
એવું નહીં, આ
ખાતો હોય માણસ ને કોઈ દાડો ના ના પડે. મારા ભાઈ મને સંસ્કાર આલ્યા છે એટલે મેં પ્રેમથી ખવડાવ્યું ને.
એવું નહીં, આ
એક મિનિટ, મારો હિસાબ હજી પૂરો નહીં ગયો.
આ તમે બચતમાં બચતમાં ખાધું જ નહીં.
અલ્યા બચતમાં બચતમાં મારો જીવ નેટ બચ્યો છે. ઓવે પાંચસો રૂપિયા બરાબર, સાત હજાર રૂપિયા વધ્યા. પછી આ દુશ્મન આવ્યો, આ દુશ્મન આવ્યો પૈસા લેવા માટે. બરાબર. પેલા તો ત્રીસ રૂપિયા જમા કરાયા. કેટલા જમા કરાયા? ત્રીસ રૂપિયા. બરાબર.
શાંતિ શાંતિ બોલો.
એટલા કેટલા થયા? સાત હજાર ને ત્રીસ રૂપિયા ટોટલ ઓકડો થયો.
તેર રૂપિયા.
બરાબર. પચીસ રૂપિયા લઈ ગયા.
એટલે ખોટા, તું મારો યાર પાક્કો ભાઈબંધ નહીં?
હા, પાકો.
તું એક કોમ ના કરે મારા માટે યાર?
બોલ ના ખાલી.
મને કોઈ ગમે તે લઈને આવે ને તો તું એમ ના કહે કે રાતે મારા અંગાતે જતો રાજુ.
હા, કહી દે લે કે ત્રણ દાડાથી મારા હંગાતે જ છે.
તું વાત કરે યાર, તું તો મસ્ત માણસ છે યાર. હા, હું જઉં હો.
એ
એટલે રાતે તાર હંગાત હતો?
ઓહો, મારા હંગાતે તો તું કોણ કેવા વાળો?
હું કોણ છું ખબર હે તને? Police constable. આ રાતે ચોરી કરી હતી અને હંગાત કોણ એ મારે જાણવું તું.
ખોટો ખોટો ફસાયો મન સાહેબ.
ભાઈ, બાલ કાપવાના કેટલા હ?
પાંચસો રૂપિયા.
ભાઈ, પેણા સુધી લેતું જા ને.
ભાઈ બંધ, પેટ્રોલ નહીં યાર.
આ જોજો, આ જોજો, તમારા ગામના ડોન લે. હે?
હેડ હવે.
હા બાપુજી, વિવાહ માલીને આયા? ઓવા. અલ્યા હોય તો રમણ ભમણ કરે એવો મોણા મેલી ગયા છો તમે. આ મોણાની જવાબદારી હલાવરે.
એટલા બાપુજી મારે આટલું જ છે ભલા આદમી.
અલ્યા તમારા આઢું છે પણ કૂતરા જેવો જવાબ છે. હું ટ્રેક્ટર મેલવા ગયો તો મને કોરી હોય છે ના પાડી દીધી.
એવું?
મને કે ટ્રેક્ટર હોય નહીં મેલવાનું. અલ્યા માર ખાઈને મરી ગયો એવો જવાબ છે. પણ આ તો તમારા આઢું પડતા હતા ને એટલે હું પાછો વળી ગયો.
અરે અરે પણ તમારે મને ફોન તો કરવો તો.
હવે ભૂપતજી તમે વિહોમ કહેતા, મેં કીધું જ્યાં ચકડી વાતમાં ચો ફોન કરું.
અલ્યા ખરેખર મારા આઢું ના સુધર્યો હો.
હવે હું તો પાછો વળી ગયો તો પણ જો બીજા ચેક ને ભેટવાના હશે તો માર ગાડા મરી ગયો એવા હતા હો.
અરે મફુજી, એવું શું કા બોલો ભલા આદમી?
અલ્યા આપણા આડોશી પાડોશી એકે ખમે એવા નહીં. ઓનો ઓનો જવાબ કેવો છે? માર ખાય એવો જવાબ હતો.
એ વાત.
એટલે મને નહીં લાગતું કે જો હમારે આવત બરોબર છે, નકર માર ખાય એવા છે.